સુરજબારીથી માળિયા સુધી બંને તરફ કતારબંધ વાહનોના થપ્પા લાગ્યા, ટ્રાફિક જામ. ટ્રેલર, મહાકાય ટ્રેલરને અકસ્માત નડતા આ ટ્રાફિકનો પ્રશ્ન ફરી એક વખત ઉપસ્થિત થયો. વાહન ચાલકો હેરાન પરેશાન થયા. હવે જોઈએ સામખિયાળી તમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. છેલ્લા કેટલાક સમયથી ખાસ કરીને સામખિયાળીથી લઈને સુરજબારી માળિયા સુધી ટ્રાફિકની પારાવાર સમસ્યા જોવા મળી રહી છે. આજે પણ આ ટ્રાફિકની સમસ્યાથી વાહન ચાલકો પરેશાન થઈ ગયા હતા. કચ્છમાં પ્રવેશતા જ પૂર્વે જ ટ્રાફિક જામનો સામનો લોકોએ કરવો પડ્યો. ફરી એક વખત ટ્રેલરને અકસ્માત નડતા બંને તરફ વાહનોના કતારબંધ થપ્પા લાગી ગયા હતા. ખાસ કરીને ટ્રાફિકમાં અટવાયેલા મયુર ત્રિવેદીએ AAMTAK TV news સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે મહાકાય ટ્રેલરને અકસ્માત નડતા માર્ગ અવરોધાયો હતો અને ટ્રાફિક જામના પ્રશ્નો ઊભા થયા હતા. સુરજબારી પુલથી શરૂ કરીને માળિયા સુધી વાહનોની લાંબી કતારબંધ લાઈનો જોવા મળી હતી. વાહન ચાલકો રોંગ સાઈડમાં જવા માટે મજબૂર થયા હતા. અકસ્માતના પગલે વધુ અકસ્માત ના સર્જાય તે છાસવારે દંડ વસૂલતું તંત્ર જોશે એ ખૂબ જ જરૂરી છે. માત્ર દંડ કરવાથી આ પ્રશ્નનો ઉકેલ નથી, પરંતુ સમયસર ત્યાં મોરબીના પોલીસ વડા ટ્રાફિકનો પ્રશ્ન હલ કરાવીને ટ્રાફિકના જવાનોને ત્યાં તૈનાત કરે, પરિણામે આ સમસ્યામાંથી મુક્તિ મળશે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે.